Guys, good morning and welcome to my new vlog. અત્યારે હું મહાદેવના મંદિર આવી ગયો છું સવાર સવારમાં ઘરેથી કમ્પ્લીટ નહીં ધોઈ ફ્રેશ થઈને. તો અત્યારે તમે અહીંયા મંદિર જોઈ શકો છો મારી પાછળ. તો જસ્ટ અહીંયા આવીને હું vlog શૂટ કરું છું. તો જલ્દીથી ભગવાન મહાદેવના દર્શન કરશું, તમારા પણ આશીર્વાદ લઈશું. તો ચલો આશીર્વાદ દર્શન કરી લઈએ, પછી આપણે ઘરે જવા માટે નીકળશું. ઘરેથી હું જલ્દીથી નીકળવાનું હતું એટલા માટે મેં vlog ઘરેથી નથી શૂટ કર્યો. તો એ પહેલાં જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ચલો તમારા પણ આશીર્વાદ હું લઈ લઉં ભગવાન મહાદેવના મંદિરે દર્શન કરીને. આજે છે સોમવાર. મસ્ત દર્શન કરીને આવી ગયો છું. હાલ હું જઉં છું ગામની અંદર કમ્પ્યુટરવાળા ભાઈને ત્યાં, કારણ કે એક કંપની અંદર જાહેરાત પડી છે તો રજિસ્ટ્રેશન કરાવવાનું છે માટે. તો અહીંયા ડોક્યુમેન્ટ જોઈ શકો છો. તો ચલો જલ્દીથી જઈશું. ફાઇનલી હું રજિસ્ટ્રેશન કરાવીને આવી ગયો છું ઘરે, અને ઘરે આવીને પણ મારા ખેતરની અંદર ફરવા માટે આવ્યો છું. મારા ઘરની નજીક જ ખેતર છે, ત્યાં આગળ જુવાર કરીએ છીએ બે ખેતરની અંદર. ઘણા બધા દિવસથી ઘરની નજીક જ છે. હું અહીંયા જોવા માટે નથી આવતો, પણ ત્યાં આજે ખાસ કરીને અહીંયા સ્પેશિયલ જોવા માટે આવ્યો છું. બહુ દિવસ પછી જુવાર વાવી, એ પણ vlog છે યુટ્યુબ ચેનલ, આપણી ચેનલ. પણ આજે હું સ્પેશિયલ આટલી આટલી મોટી જુવાર થઈ ત્યારે જે પહેલો દિવસ અહીંયા જોવા માટે આવ્યો છું. અહીંયાથી નીકળું છું બહુ વાર, પણ જોવા માટે નહોતું પડે, તો આજે પહેલી વાર જોવા માટે આવ્યો છું. એટલે જલ્દીથી જઈશું અને જોઈશું કે જુવાર કેટલી છે અને કેવું છે અંદર. તો અંદર જઈને પણ જોઈશું. ખેતરની અંદર આવતામાં તમે અહીંયા જોઈ શકો છો, આ ભૂંડે બહુ મોટા મોટા ખાડા કરી નાખ્યા છે. અળસિયા ખાવા માટે ખાડા કરેલા છે, આ તમે જોઈ શકો છો. આ છે ભૂંડના ખાડા. બાકી તો આ આપણી જુવાર જોઈ શકો છો. અત્યારે આવી ગયો છું ઘરે, અને ઘરે હું તમને અહીંયા જામફળ બહુ બધા લાગ્યા છે મારા ઘરે, તો એ બતાવીશ તમને જામફળી પર. તો અત્યારે તો એકાદી જામફળ તમને ખૂટીને હું બતાવીશ. અત્યારે તો ખૂબ ઓછા જામફળ છે, કારણ કે જેમ જેમ ઘણા બધા લાગ્યા હતા તો આજુબાજુના માણસો ખાઈ ગયા અને પક્ષીઓ પણ બહુ બધા ખાઈ ગયા. બાકી બહુ બધી માત્રામાં જામફળ લાગેલા, ઘણા એટલે ઘણા જ બધા, અને પક્ષીઓ બહુ બધા ખાઈ ગયા છે. માણસો ના ખાય એટલે તો પક્ષીઓ ખાઈ ગયા છે. ચલો કોઈ વાંધો નહીં, પક્ષી ખાય એના માટે બહુ સારું છે.